તો જય માતાજી મિત્રો, કેમ છો આપણા મિત્રો બધા મોજમાં? અને ભાઈ, સરસ મજાની સવાર પડી ગઈ છે અને સૂર્યનારાયણ ઉગી ગયા છે. અને આપણે મોબાઈલ ચાર્જિંગ મૂકવામાંથી આપણે વાડેથી. અને જોઈ લો ભાઈ, હનુમાન ભગવાન સવાર સવારમાં દર્શન કરી લઈએ. અને આપણે આવ્યા હતા મોબાઈલ મૂકવા ચાર્જિંગમાં. તો જોઈ લો ભાઈ, અટાણમાં ઠંડી એવી છે કે જોઈ લો, ઠાર બાર હવે ઝાકર આવી ગઈ છે. આ બાજુ હનુમાન બાપાની ધજા જોઈ લો, આમાં હલવાઈ ગઈ હતી. હવે શું હરખાઈ ફરક છે. તો જોઈ લો હનુમાન બાપાનો ફોટો. જય શ્રી રામ. ઓ મિત્રો, હનુમાન બાપાનું મંદિર છે. આપણે માનો કે જંગલની વચ્ચોવચ્ચ છે, જેમ કે ગામ અહીંથી બહુ દૂર છે, ઓલી પાડે છે શેઠ ગામ. તમને અહીંથી તો દેખાય જ નહીં. શેઠ ઓલા ઝાડવા દેખાય એની ઓલી બાજુ છે ગામ, અને ધણહેરમાં વચ્ચોવચ્ચ છે. અને આ મિત્રો, તો ભાઈ આગળ મને જણાવજો જરા, કોમેન્ટ કરજો કે ભાઈ મારા વ્લોગ કેવા લાગે, તો આગળ બનાવવું કે ના બનાવવું તમારા ઉપર છે. તો જરા કોમેન્ટ કરી દેજો, એક કોમેન્ટ કરી દેજો. તો ભાઈ, તમે જોઈ લો અટાણે જંગલની સવાર, જેમ કે ચકલાઓનો ને એવો અવાજ તમને સંભળાતો હોય તો થોડું મારા માટે જોઈ લો તમે અવાજ કેવો આવે ચકલાઓનો ને હવાનો કુદરતી વાતાવરણ.